દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની મુશ્કેલીમાં વધારો થયો છે. દિલ્હી એક્સાઇઝ નીતિ કૌભાંડમાં પ્રથમ વખત કેન્દ્રીય એજન્સી સીબીઆઈએ કેજરીવાલની ધરપકડ કરી છે. ઈડીના મની લોન્ડરિંગ કેસમાં કેજરીવાલ તિહાર જેલમાં કેદ છે. સીબીઆઈએ જેલમાંથી જ મુખ્યમંત્રીની ધરપકડ કરી લીધી છે. ઈડીના મામલામાં બુધવારે સુપ્રીમમાં સુનાવણી થાય તેના એક દિવસ અગાઉ જ સીબીઆઈએ આ કાર્યવાહી કરી છે. મહત્વનું છે કે હાલ સીબીઆઈ અને ઈડી બંને એજન્સીઓ દિલ્હી એક્સાઇઝ નીતિ કૌભાંડની તપાસ કરી રહી છે. તિહાર જેલમાં સીબીઆઈ દ્વારા કેજરીવાલની પૂછપરછ કરવામાં આવી હતી, જે બાદ તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી. હવે સીબીઆઈ કેજરીવાલને આજે કોર્ટમાં રજૂ કરશે અને તેમને કસ્ટડીમાં મોકલવાની કોર્ટ પાસેથી મંજૂરી લેશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.